જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ભગવાન દ્વારકાધીશજીના શિખર પર બાવન ગજની ધ્વજાજી ચડે છે. પ્રકૃતિના બાવન તત્વ જે છે, સત્યાવીસ નક્ષત્ર, નવ નવ ગ્રહ, દસ દિગપાલ, ચાર દિશા અને સૂર્યવંશી અને ચંદ્રવંશી રાજા, આ તમામે તમામ જે તત્વો છે ભગવાન દ્વારકાધીશજીને આધીન છે. આ તમામે તમામ પ્રકૃતિના તત્વના અધિપતિ દ્વારકાધીશ છે. માટે ભગવાન દ્વારકાધીશજીના શિખર પર બાવન ગજની ધ્વજાજી ચડાવવાનું માતમ અને એનું બુકિંગ દસ વર્ષનું થઈ ગયું છે. બ્રાહ્મણ પંચાયત દ્વારા, ગુગડી બ્રાહ્મણ પાંચસો પાંચ દ્વારા એનું યથાચિત બુકિંગ થઈ અને દિવસમાં જે છ ધજાઓ બદલે છે એનો વિનિયોગ થાય છે. એમની પાછળ પણ જે કાંઈ ખર્ચ આવતો હોય એ પંડા પંચાયત અથવા આપના જે કોઈ કુલગુરુ હોય એને પૂછીને એ કરવામાં આવે છે. મારી મતિ અનુસાર, મારા વડીલ પાસેથી જાણેલી માહિતી અનુસાર મેં આપને દ્વારકાનું જે કાંઈ માતમ છે એ ગાગરમાં સાગર રૂપે કીધું છે. મારા યાની કે તીર્થ પુરોહિત રાજેન્દ્ર વાયડાના સૌને હાર્દિક જય દ્વારકાધીશ.